નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ભાદરવી પૂનમના દિવસે ચંદ્રગ્રહણ, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોની કિસ્મત ચમકી જશે. વર્ષ બે હજાર ચોવીસનું સૌથી મોટું અને છેલ્લું ભયંકર ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમના દિવસે એટલે કે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને બુધવારના દિવસે થવાનું છે. આ વખતના ચંદ્રગ્રહણની ઘણી રાશિઓ પર ભયંકર અસર થવા જઈ રહી છે, કારણ કે આ વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ હશે. આ ભાદરવી પૂનમ અને ચંદ્રગ્રહણના દિવસે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ છ રાશિના લોકોનું ભાગ્ય ચમકવાનું છે. માતા લક્ષ્મીજી તેમના પર ખૂબ જ પ્રસન્ન થવાના છે. એ કઈ રાશિના લોકો છે જેમની કિસ્મત ચમકવાની છે? આજના આ વિડીયોમાં અમે તમને સંપૂર્ણ વિગતવાર જણાવીશું. તેમજ આ ચંદ્રગ્રહણ ભારતના ક્યાં જોવા મળશે, તેનો સૂતક સમય શું રહેશે અને કયા પાંચ કામ છે જે તમારે આ ચંદ્રગ્રહણ દરમિયાન ભૂલથી પણ ન કરવા જોઈએ અને ગર્ભવતી મહિલાઓએ કઈ સાવચેતી રાખવી જોઈએ તે પણ આપણે આજના આ વિડીયોમાં વિગતવાર જણાવીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જો તમે પણ માતા લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. સાથે સાથે વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ ભાદરવી પૂનમના દિવસે એટલે કે અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસને બુધવારના દિવસે શરૂ થશે. આ ચંદ્રગ્રહણ ભારતીય સમય અનુસાર અઢાર સપ્ટેમ્બર સવારે છ ને અગિયાર વાગ્યે શરૂ થશે અને સવારે દસ વાગ્યે સત્તર મિનિટે સમાપ્ત થશે. ચંદ્રગ્રહણનો કુલ સમયગાળો ચાર કલાક અને ચાર મિનિટનો છે. જ્યારે પણ ગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે. આવી સ્થિતિમાં તેની અસર તમામ રાશિઓ પર જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને આ છ રાશિના લોકો ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાના છે. તેમના પર માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા પ્રાપ્ત થવાની છે. તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવાની છે. તો ચાલો હવે એક પછી એક એમ તમામ રાશિઓ વિશે જાણી લઈએ. સૌપ્રથમ જે રાશિ છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો વિશે વાત કરીએ તો તેમના માટે આ ચંદ્રગ્રહણ ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનું છે.
વૃષભ રાશિના લોકોને આ ચંદ્રગ્રહણનું શુભ ફળ મળશે. આ ચંદ્રગ્રહણ તમારી આર્થિક આવકમાં વધારો કરી શકે છે. આ ચંદ્રગ્રહણ દરમિયાન તમારે કેટલી સાવચેતી પણ રાખવી પડશે. ચંદ્રગ્રહણની અસરને કારણે તમને આવકની નવી તકો મળશે અને કોઈ પણ કામ માટે કરેલા પ્રયાસો તમને સફળતા અપાવી શકે છે. વૃષભ રાશિવાળા લોકો માટે આ સમય સારો સાબિત થશે. સામાજિક સ્થિતિ મજબૂત રહેશે. તમારી લોકપ્રિયતા વધશે. તમને લોકો તરફથી સહયોગ પ્રાપ્ત થશે. અને હવે પછીની બીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિવાળા લોકોને તેમના ખર્ચમાં થોડો વધારો જોવા મળી શકે છે, પરંતુ જો તમને પૈસાની જરૂર હોય તો તમને અચાનક ક્યાંયથી પૈસાનો લાભ મળી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત અથવા સુધારવામાં ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. તમે તમારા જીવનમાં સફળતાના નવા રેકોર્ડ બનાવશો. મિથુન રાશિવાળા લોકોના પ્રેમ સંબંધોમાં ઘણી મધુરતા રહેશે. કાર્યસ્થળ પર ચાલી રહેલ વાદવિવાદનો અંત આવશે અને આ તમારા માટે એક મહત્વપૂર્ણ ગ્રહણ બનવાનું છે. અશુભ પ્રભાવથી બચવા માટે તમારે ઓમ નમો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ. આ સમય તમારા માટે નવી તકો લઈને આવી રહ્યો છે. તમારે તમારા સ્વાસ્થ્યને લઈને પણ થોડી ચિંતા કરવી પડી શકે છે. અહીં કેટલી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે અને તમને તે સમસ્યાઓમાંથી બહાર પણ નીકળી શકો છો અને તમને તમારા પિતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થઈ શકે છે. હવે આપણે એની પછીની રાશિની વાત કરીએ તો છે તુલા રાશિ. તમે બેંકમાંથી લોન મેળવી શકો છો. તમારે તમારા સ્વાસ્થ્ય અને મિત્રોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આવકના નવા સ્ત્રોતો અચાનક આવી શકે છે. તમારી જમીન અને મિલકત સંબંધિત બાબતોમાં નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. રાજકારણ સાથે જોડાયેલા લોકોને ઘણો ફાયદો થવાનો છે. તમે ઉચ્ચ પદ પ્રાપ્ત કરી શકો છો અને તમને પાર્ટીમાં પ્રશંસા મળશે. આ સાથે તમને નવી જવાબદારીઓ પણ મળશે અને જો તમે સારું કાર્ય કરી રહ્યા છો તો તમારી પ્રશંસામાં વધારો થશે. હવેની રાશિ છે કુંભ રાશિ. જો આપણે કુંભ રાશિના લોકો વિશે વાત કરીએ તો જો તમે પૈસાનું રોકાણ કરવા માંગો છો તો આ સમય તમારા માટે ખૂબ જ સારો અને સફળ કહી રહેશે તેમ કહી શકાય.
તમે ઘણા શુભ કાર્ય કરવાનો પ્રયાસ પણ કરી શકો છો. તમારા પ્રયત્નોનો ફળ આપી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં તમને નવી જવાબદારી પણ મળી શકે છે. તમારી પ્રશંસા થશે અને તમે તમારા જૂના મિત્રો સાથે મળી અને તમે તમારા જૂના મિત્રો સાથે મળી શકશો. તમે તમારી જાતને સ્થાપિત કરવામાં સફળતા પ્રાપ્ત કરશો. જો હવે આપણે પછીની રાશિ વિશે વાત કરીએ તો તે છે ધનુ રાશિ. ગ્રહણની અસર ધનુ રાશિના લોકો પર થશે. તમે તમારા બાળક વિશે ચિંતિત હતા, પરંતુ તમારા બાળકની પ્રગતિ તમને ખુશ કરશે. તમારા ઉપરી અધિકારીઓ અથવા જેમની સાથે તમારા વ્યવસાયિક સંબંધો છે તેમની સાથે સંબંધો જાળવી રાખવાની જરૂર છે. આ ગ્રહણોનો સમયગાળો તમારા માટે ધનુરાશિના લોકો માટે શુભ સાબિત થશે. ગ્રહણ તમને ધન સંબંધિત ઘણી બધી બાબતોમાં લાભ આપશે. તે તમને ગુપ્ત સંપત્તિ પણ આપી શકે છે. પૂજાપાઠમાં તમને રસ રહેશે. ધનુરાશિના લોકો તમે તમારી સુખ સુવિધા અને વૈભવોની સાથે તમારી સંપત્તિમાં વધારો થશે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. વર્ષ બે હજાર ચોવીસમાં થનારું આ ચંદ્રગ્રહણ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. હવે પછીની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના લોકોએ આ ગ્રહણ દરમિયાન ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તે જ સમયે તેમને પૈસા સંબંધિત વસ્તુઓથી ફાયદો થવાનો છે. જો તમે લોટરી કે શેરબજાર જેવી જગ્યાએ પૈસાનું રોકાણ કરશો તો તમને નફો પણ મળશે અને તમને તમારી આવકમાં બમણો નફો થશે. જો તમારો કોઈ સાથે અણબનાવ છે તો તમારા સંબંધો તૂટી શકે છે. પારિવારિક જવાબદારીઓ પણ તમારા પર આવી શકે છે. સમજવાની કોશિશ કરો કે ચંદ્રગ્રહણની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને સુધારવામાં મદદ કરશે. તમે કોઈ પણ પ્રકારના પરિવર્તન અથવા કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરી શકો છો. હવેની રાશિ છે મકર રાશિ. તમારે અહીં ખૂબ કાળજી રાખવાની જરૂર છે. તમારે અકસ્માતોથી બચવું પડશે. તમારે કોઈ પણ વ્યવહાર ટાળવો પડશે. લેવડ દેવડના મામલામાં સાવધાની રાખો. જો કે તમને અટકેલા પૈસા મળવાની સંભાવના છે. સંપત્તિમાં વૃદ્ધિ થશે. તમારી આર્થિક આવક વધી શકે છે. લોકોમાં તમારી લોકપ્રિયતા વધશે. સમજી વિચારીને કામ કરો અને દાંપત્ય જીવન પણ સુખી રહેશે.
પરંતુ તેમ છતાં મિત્રો સાથે મતભેદ થઈ શકે છે. આ યાદીમાં આગળની રાશિ છે કન્યા રાશિ. આ સમય કન્યા રાશિના લોકો માટે સારો નથી. સાવચેત રહેવાની જરૂર છે. કોઈને પૈસા ઉધાર ન આપો. લાંબી મુસાફરી પર જવાનું ટાળો. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરો. આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ ચંદ્રગ્રહણને કારણે સાવધાન રહેવાની જરૂર છે. કોઈ પણ શુભ કાર્યથી બચો. તામસિક ખોરાકનું સેવન ન કરવું જોઈએ. વેપારમાં નુકસાન થઈ શકે છે અને તમારી વાણી પર નિયંત્રણ રાખો. અને હવે પછી આપણે આગળની રાશિ વિશે વાત કરીએ તો તે છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકો માટે આ સમય સારો નથી. સાવચેત રહેવાની જરૂર છે. વાદ વિવાદથી દૂર રહો. વાહન ચલાવતી વખતે સાવધાનીથી વાહન ચલાવો. તમારા મનમાં કોઈના કોઈ પ્રત્યે નફરતની ભાવના ન રાખો. તેથી કેટલાય વસ્તુઓ તમારા માટે વધુ સારી છે, કેટલી વસ્તુઓ નથી તે તમારે વધુ સારી કરવાની જરૂર છે. ચંદ્રગ્રહણ દરમિયાન ભગવાન શિવ સાથે સંબંધિત મંત્રોમાં વધુમાં વધુ જાપ કરો અને શિવ સંબંધિત પુરાણ અથવા તેમની વાર્તાઓ વાંચો. તમારે આ સમયે બીજું કંઈ કરવાની જરૂર નથી. ફક્ત મંત્રોનો જાપ કરો, મંત્રસૂત્રનો જાપ કરો, એટલે કે શાસ્ત્રો વાંચો અને તે તમારા માટે વધુ સારું સાબિત થશે. ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટના છે, પરંતુ જ્યોતિષમાં તેનું વિશેષ મહત્વ છે. ચંદ્રગ્રહણના અશુભ પ્રભાવથી છુટકારો મેળવવા માટે રાશિ પ્રમાણે કેટલાય ઉપાયો કરવા જોઈએ. આ ઉપાયો કરવાથી વ્યક્તિ ગ્રહણની અશુભ અસરથી મુક્તિ મેળવે છે. આવો જાણીએ ચંદ્રગ્રહણ સમયે રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા જોઈએ. મેષ રાશિ. મેષ રાશિનો અધિપતિ ગ્રહ મંગળ છે. તેથી ચંદ્રગ્રહણના સમયે કુશના આસન પર બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને તુલસીની માળા સાથે ઓમ રીમ શ્રી શ્રી લક્ષ્મીનારાયણ નમઃ મંત્રનો જાપ કરો. તેમજ ગ્રહણ દરમિયાન અને પછી ગોળ, ઘઉં, મસૂર, લાલ વસ્ત્ર વગેરે વસ્તુઓનું દાન કરવું વધુ સારું રહેશે. આમ કરવાથી જીવનની તમામ સમસ્યા દૂર થશે અને ગ્રહોની શુભ અસર થશે. મિથુન રાશિ. મિથુન રાશિનો સ્વામી બુધ ગ્રહ છે, જે ગ્રહોનો રાજકુમાર છે. આવી સ્થિતિમાં કુશના આસન પર બેસીને પ્રમુખ દેવતાઓનું ધ્યાન કરો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. ગ્રહણ દરમિયાન કે પછી ગાયને લીલો ચારો પણ ખવડાવો. લીલા મગની દાળ, કાંસાના વાસણો, લીલા શાકભાજી, લીલા કપડાં વગેરેનું દાન કરો. આમ કરવાથી તમને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થશે અને ગ્રહણની અશુભ અસર પણ દૂર થશે.
હવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. આવી સ્થિતિમાં ગ્રહણ સમયે સફેદ વસ્ત્રો ધારણ કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. તેમજ ગ્રહણ દરમિયાન કે પછી સફેદ વસ્તુઓ જેમ કે દહીં, દૂધ, ખાંડ, કપૂર, ખીર, સફેદ વસ્ત્રો વગેરેનું દાન કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ મળશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવશે. ચંદ્ર કર્ક સ્વામીનો રાશિનો સ્વામી છે, તેથી ગ્રહણ સમયે રામ રક્ષા સ્ત્રોતનો પાઠ કરો અને ઓમ રંગ હરિણગર્ભે અભિવ્યક્ત રૂપિણી નમઃ આ મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો. ઉપરાંત ગ્રહણ દરમિયાન અથવા પછી સફેદ વસ્તુઓ જેમ કે મોતી, સફેદ વસ્ત્ર, ખાંડ, ચોખા, દૂધ અથવા દૂધમાંથી બનેલી મીઠાઈઓ વગેરેનું દાન કરો. આવું કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને મનમાં હંમેશા શાંતિ રહેશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.